ભારતીય જનતા પાર્ટીના ગઢ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના ઘર એવા સુરતમાં પ્રજાપતિ સમાજના કાર્યકર્તાઓ આપમાં જોડાયા છે, જેથી ગુજરાતમાં હવે ધમાકેદાર રીતે આપની એન્ટ્રી થઈ હોવાનું લાગી રહ્યું છે.
સુરત શહેરમાં ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલીઓ હાલ સર્જાતી દેખાઈ રહી છે. ભાજપમાંથી મોહભંગ થઈને આમ આદમી પાર્ટીમાં કાર્યકર્તાઓ ધીરે ધીરે પ્રવેશી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ગાબડું પાડવામાં આપ હવે ધીરે ધીરે સફળ થતો દેખાઈ રહ્યું છે. આમ આદમી ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓને પોતાના પક્ષ તરફ આકર્ષવામાં પણ સફળ થઈ રહી છે, તો બીજી તરફ ભાજપ સંગઠન નબળું પુરવાર થતું દેખાઈ રહ્યું છે. પોતાના કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં આપમાં જતા રોકી શકવામાં પણ ભાજપ નિષ્ફળ થઈ રહ્યું છે. ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના ઘરમાં આમ આદમી પાર્ટીએ એક બાદ એક ગાબડા કરવામાં સફળતા થતા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. સુરત શહેર સંગઠનમાં પ્રદેશ અધ્યક્ષ અને શહેર પ્રમુખ નબળા પુરવાર થતા દેખાઈ રહ્યા છે. ભાજપને રામ રામ કહી આપમાં જોડાયેલા રાજસ્થાની મારુ પ્રજાપતિ સમાજ સુરતના પ્રમુખ વસરામભાઈ પ્રજાપતિ તથા ઉપપ્રમુખ સંજય પ્રજાપતિ સાથે પર્વત પાટિયા અને લિંબાયતમાંથી સાઠથી પણ વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી છોડીને આપ પાર્ટીમાં જોડાયા હતા. પર્વત પાટિયા રાજસ્થાનથી સમાજમાં ભારતીય જનતા પાર્ટીની ખૂબ જ સારી પકડ છે. આ વિસ્તારની અંદર ભાજપ ખૂબ જ સક્રિય રીતે કામ કરતી રહ્યું છે. કોર્પોરેશનની ચૂંટણી હોય કે વળી ધારાસભાની ચૂંટણી હોય, આ વિસ્તારમાં ભાજપને ક્યારેય મુશ્કેલ ઊભી નથી થઈ, કારણ કે આ વિસ્તારમાં સંગઠન ખૂબ જ મજબૂત છે. પરંતુ હવે એ જ વિસ્તારના કાર્યકર્તાઓ ભાજપ તરફ આકર્ષાતા અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
સૌને હું અભિનંદન પણ પાઠવું છું કે અત્યાર સુધીની પાર્ટી, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય, એની એક પરંપરા, રાજકીય પરંપરા એક અલગ હતી, રાજકીય ઠાટમાટ હોય, પણ આમ આદમી પાર્ટી એટલે આપણા સૌની પાર્ટી. છેવાડાનો માણસ જે છે, જે પોતાના હક, પોતાના અધિકારોથી વંચિત છે, એ માણસની પાર્ટી એટલે આમ આદમી પાર્ટી. એનું નામ જ આમ આદમી પાર્ટી, તમારી અને મારી, આપણા સૌની પાર્ટી. અને એ પાર્ટી એટલા માટે કે એ પાર્ટી જ આપણું આવનારું ભવિષ્ય નક્કી કરશે.
ભાજપના શહેર પ્રમુખ નિરંજન ઝાંઝમેરા પોતે પણ પ્રજાપતિ સમાજના હોવા છતાં પણ તેઓ ભાજપ સુરત શહેરના સંગઠન ઉપર તો પોતાની પકડ નથી બનાવી રહ્યા, પરંતુ પોતાના સમાજ ઉપર પણ તેમનો પ્રભાવ જોવા મળી રહ્યો નથી. નિરંજન ઝાંઝમેરા શહેર પ્રમુખ તરીકે નબળા પુરવાર થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં જ કામરેજ વિધાનસભા બેઠકોમાં આ ત્રણસો કાર્યકર્તાઓ આપમાં જોડાઈ ગયા હતા. સુરત શહેર ભાજપના સંગઠનના નેતાઓ ઓવર કોન્ફિડન્સમાં હોય તેવું લાગી રહ્યું છે, જે આવનાર સમયમાં તેમના માટે મોટો પડકાર ઊભો કરી શકે છે. Azhar Qureshi, G ten news.